એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઇકબાલગઢ વિશ્વેશ્વર મહાદેવ મંદિર ગુરુ પૂર્ણિમા પર્વનો મહોત્સવ ઉજવાયો. અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગામના બનાસનદી તટ વિસ્તારે અતિ પૌરાણીક વિશ્વેશ્વર મહાદેવ મંદિર આવેલ છે, જ્યાં ભગવાન દાસ વૈષ્ણવ પુજારી તરીકે સેવા આપતા આવ્યા છે અને તેમના અનુયાયીઓ અવિરત દર્શન અને સેવાનો લાભ લેવા આવતા જોવા મળે છે. હાલમાં પણ તારીખ 10/7/2025ના ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ હોવાથી ગુરુના અનુયાયીઓ મોટી સંખ્યામાં હાજર થયેલા જોવા મળે છે. અને હવે પછી પૂર્ણ શ્રાવણ માસ નિમિત્તે બનાસ નદીમાં પાણી સારા પ્રમાણમાં હોવાથી લોકોને નાહવાનો પણ અનેરો આનંદ આવી રહ્યો છે અને શિવભક્તો દર્શનનો લાભો લઈ રહ્યા છે અને પ્રસાદ પણ ગ્રહણ કરી રહ્યા છે. આ એક બનાસકાંઠાનું એવું ધામ છે કે સંપૂર્ણ શ્રાવણ માસ નિમિત્તે ગુજરાત અને રાજસ્થાનમાંથી દૂર દૂર વિસ્તારના લોકો આવતા હોય છે અને દર્શન અને પ્રસાદનો લાભો લેતા જોવા મળે છે. અને આ ધામ તમામ સુવિધાથી સજ્જ હોવાથી કોઈ અઘટિત ઘટના ન ઘટે તે તકેદારીના ભાગરૂપે અમીરગઢ તાલુકા પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે છે, જે ખરેખર વખાણવા લાયક છે. રિપોર્ટર શ્રવણ અગ્રવાલ, ઇકબાલગઢ.